ચિયાના ફોન વળી ચાલુ થઈ ગયા. હલો,
હા મફાજી, ના મફાજી, તમને પેલો યાર પાડીનું ચાંદનું કીધું છે, આઈને લઈ જો કે.
હા બોલો. એ લઈ જુ લઈ જુ યાર, કોઈ ટાઈમ જ એવો મળતો નહીં.
અરે મારે પણ હાલ સારનો વખો છે એકદમ, એટલે
ના ના લઈ જુ, હવે નક્કી ફાઇનલ લઈ જુ. હેડો
ચાણ આવો છો?
હવાર મોય.
આવજો ને, મારે સારનો વખો નો આમ તો હું હાસવો.
ના ના સારનો વખો ના બેઠવા દો, આઈને લઈ જુ હેડો ને, અહીંયા પાર મટી જાય.
અને તમે આવો ને, મારો મહેમાન ગતિ રોટલા કરવા હતા મારા.
હવે રોટલા તો હા આવરા. હા હા શાંતિ રાખો, લઈ જાવ તો.
એ સારું.
કરો વેપાર કરો લ્યા.
જો વેપાર કરો ભાઈ, આ તો પાડું હતું એક.
તો હું તો વેપાર કરો છો.
ના ના વેપાર જો કરા, પાડું એક સંબંધી આલવાન કર્યું છે, તે હવે ફોન કરી કરી કરે છે, લઈ દો લઈ દો લઈ દો. પણ હવે શું કરવું શું ના કરવું કઈ હુજતું જ નહીં મને તો.
લાવી જો તે
પણ લાવી દીધું, પણ હવે શામાં લાવવું એને?
આ રહ્યું મારે ડાલો યાર.
પણ ડાલામાં તો ભાડું તો જોવે કે,
એટલે તમે તાર ડીઝલ ના લ્યો ને.
પણ ડીઝલ ના ફાઇન હોય તો આલું. ભાડું પાડું ઘેર આવે ને ભાડું બારોબાર થાય એવું કરવું છે.
એવું તો શું વળી
મારા તો પેલા ફૂમતાળજી ફસાબા છે.
ફૂમતાળજી?
ઓય
બાપુ આ વાત સાચી છે, પણ ફૂમતાળજી મને નહીં લાગતું ક્ષેત્રો બે ત્રણ વખત આપણે છેતરાય. પણ મારે કેવો વિચાર હે કહું, કાકા ભત્રીજાને છેતરવાનો.
કાકો ભત્રીજો આખા ગોમના દોયડા કરે મારા છે, એ આપણાને ચોક શેઠે લઈ જઈને સણા ખાઈ જો એવાથી વેચી. પણ મારે તો હજુ કે ફૂમતાળજી નો ટાઈમ મારવો છે.
ના ના એવું કશું ના હોય યાર. એવું કરવું એમ?
હા, ફૂમતાળજી નો એક ટાઈમ તો મારવો છે, તો એ તો ભોળિયું ડોહું છે, છેતરાઈ જાય કે જાય.
પણ કાકા ભત્રીજાનું શું કરશે યાર?
એ તો પછી જોઈ જાય, પેલું તો હાર્યું મારી દઈએ તાણ.
આ તે એમ કરીએ
એટલે પેલા ભૂમતો કાકો નહીં દાદા?
હોય લે. બોલો બોલો.
એ ભૂમતા કાકા આવો આવો આવો. શું હેડ્યા તો હુર પાટમ રાવણામ જો છો તો
મારે બહાર જવું છે, શું કામ છે તમારે?
બે હો ભાઈ, જિંદગી બહાર જ ફરતા હેડો છો ભાઈ, ઘેર તો રોજ દાડો.
આ તો બહાર પડતા છે એટલે બહાર જશો. હવે તમારે કોઈ કોઈ વાઈનમાં નહીં બેસી રહેતા ઘરમાં ઘરમાં.
આ તો તમારા લાભની વાત હતી એટલે ટવકો કરીને બોલાયા.
શું લાભ છે
છોકરા રાગુ કર્યું જોઈ
છોકરાનું? ના,
બાળ આવી હતી હાલ હગાની જબર હગું છે.
શું વાત કરો છો?
તાણે
હે આજે
કરવું હોય તો થઈ જો તૈયાર કાઠી કેડ બોજીન.
ના, પણ મારે તો નહીં પરણાવવાનું,
જેમ
નથી પરણાવવાનું.
પણ તમે પૈણા નહીં, છોકરાને નહીં પૈણાવો, કેટલી ઘડા ફરતા હેડશો બે જણા, કોઈ શકન નહીં લે.
હવે એક જ નિર્ણય કર્યો છે કે વડા આશ્રમમાં મેળવાનો છે. નવું વડા આશ્રમ ખુલ્યું છે બરાબર, એમાં મારે વડા આશ્રમમાં એને મેળવો છે, એટલે હવે નથી પરણાવો, પતી ગયું.
ફાઇનલ ઈરાદો ઈર્યો છે ને, પસ્તાય વારો થાય.
ફનાલ. અરે હું હો પછતાતો, મારે કશો વધો નથી. મારો છોકરો હો વડા આશ્રમમાં જતો.
હાર કશો વાંધો નહીં, જો એટલું જ કામ હતું.
એટલું જ હતું.
તાર છોકરો એકલો શું કરવા વડા આશ્રમમાં બે જતા રહો કે?
હા, એને મેલતા હોય આપણે મેલતા હોય.
હા, મેલવા અમે આમ
હવે તમારી કહાની તો હું આખી જાણું છું. તમે પેલા કાચંડા જેવા છો, ઘડી ઘડી રંગ બદલો છો, મને ખબર છે. પણ હવે સારું તન ના, હવે નીકળવું છે, મારે જવું છે રાવણામ.
બે આવ ના હે. હાર જો તા
હવે મારો નંબર તો આવી ગયો બરાબર, પણ હવે અરે કાકા ભત્રીજાને છેતરવા જાય છે. પણ મને એવું લાગે છે કે જેથી કપા ખાવા તો જાય છે પણ ઊન મિલીને ના આવે, મને એવું લાગે છે. જો તમે તાર.
ક્ષેત્રનો ડોહો.
ડોહો ચોથી છેતરાય છેતરે છેતરે તો હવે આ ગોતડા સુધી ધરાઈ રહ્યો છે. આ તો પેલી કહેવત નહીં કે દૂધનો દાધેલો સાહે ફૂંચી ફૂંચી પીવે, એવી રીતના બીવાઈ ગયો છે.
હા, વાત સાચી. એમ તેમ જ હું કહેતો હતો. હેડો હું જઉં તાણ.
હારે તો પેલા તો હું ભેળો થઈ લે ગમે ત્યાં.
હવે તાણ એનો રસ્તો છે, હવે બીજો કોઈ રસ્તો નહીં.
હા હવે અહીંયા ને હાર આવજો.
એ હા.
લે ભત્રીજા, આ તો ચોક મોટી ભેખડ પાડશે તાણે. ગુજરાત પૈસા નહીં હવે.
2500 રૂપિયા તો તારા માલ્યા હવારે મેં.
હવે 2500 2500 એટલા પડ્યા, એટલા કોઈ પૈસા કેવરો લે?
અને પેલા 5000 આલ્યા તે
એ 5000 તો હમણાં પેલા ના વપરાઈ ગયા, આપણા ગોમ જ્યાં હતા એ દાડે પતી ગયા બધા.
બધાય વાપરી નાખ્યા. તમે જબર હાથના છૂટા થઈ ગયા વાપરવામાં તો.
એ તો તાર કાચીને બે જણા જ્યાં હતા, ખર્ચો થઈ ગયો.
હવે કાચીનું નામ તો મારા આગળ લેવાનું જ નહીં તમારે.
હા હા, હાર હાર લે હેડ ચોક હેડ હવે.
તાણે
ઓ બાબાજી,
ઓહો લે મફુજી, કેમ છો?
બસ મજા. ચોય રહ્યો હમણાં બે દાડાથી.
અમાર તો આ બજાર હોય ને ઘર, બજાર ને ઘર એવું હોય.
તા હું તો બે દાડા ખોળો, તમને હાથ જડ્યા તમે.
ઓહો, એવું તો હું કોમ હતું?
એક ભાઈ મળી હતી હગાની, પાછો રહી રહીને તમે મગજમાં આયા. મેં કીધું એને ભત્રીજો કુવારો ફરે છે.
ઓવે, પણ ભત્રીજાનો તો નહીં, અગાનું હાલ નહીં પડ્યો, ન્યાનો થોડો.
કાકા, મારો આમાં તાચા મોઢામાં કોઈ દાડો
હલ્યા તો તાચેલા જ છે કે.
આ મૂછો નહીં દેખાતી આવડી આવડી
અલ્યા મૂસો તો તારે ઉંદેડો નહીં હોય છે.
તો હજુ જે નેનો નેનો કર્યો તો તમે
તું મને ખબર કે તું હજી ન્યાનો, તારી ઉંમર નહીં થઈ, હજી 2 વર્ષની વાર છે.
ઉંમર ને તમને મારી કમાણી મેઠી લાગે છે.
એટલે ભાઈ એવું નહીં.
તાણે એ મને કોઈ પૈણી જા તો પછી નોખો રહી જાય, કોણ પેલું પૂરું કરશે?
હા તું મારી વાતો પર જો, તારા હગામાં આખો મોરવાઈનું બિરુદ ચુકા બીજાના હાલે હું નહીં
પણ તમે મોરવાઈ ગયા હોત તો આટલી ગળા હું ઓઢો ના ફરતો હોત.
ઓઢો ને કુવારો છે તું.
કુવારો નહીં, આટલી ગળા તો મારા છોકરા મારા જેવડા જેવડા થયો હોત.
હારો હું વાત કરું, તું શાંતિ રાખ, બોલતો નહીં કોઈ. આપણે બાપુજી
શું ગુણમૂળ ગુણમૂળ કરો છો?
એ તો અમારા ભત્રીજાની વાત હતી, પણ હું શું કહું ખબર છે કે સોળી જોવા તો આવે અમે, પણ રૂપિયા અમે આલશે નહીં અમે.
રૂપિયો નહીં, કંકુની કન્યા, કંકુની
હા તો બરોબર, ને કે અમે પૈસા નહીં હાલે.
રૂપિયો ચો કીધું મેં તમે પાણી પેલા પગર ચો કાઢવા માંડ્યા?
ના ના, તો મારે નક્કી કહી દેવું સારું ભાઈ. ને હું મારા ભત્રીજાને ઘેર હગરની લાઈનો છે.
અને એ કરો કંકુના હાલ લ્યો, હાલ નહીં આમ.
તો હાડો કાલ તાણું કોમ હ.
હારું હેડતા ઓટો મારતા હોય જતા હોય. લ્યો હાડો.
પણ હું શું કહેતો હતો કે કોઈક જાધન લઈ જાવ તો હારો ઉમાવો લાગો.
હા
સાધન તો પેલા પકાન રિક્ષા કરે આપણે,
એ હા, પકલાની રિક્ષા રહી કે બોલો લે.
રિક્ષા ના લઈ જવાય, કોક એવું જાધન લઈ જવાય કે એને લાગુ જો કે મારો જાધન છે ઘરનું, તો આ માણસો કેવા હશી.
તાણી તો હું લઈ જા લ્યા.
તો પેલા બળિયાની ગાડી કરે,
આ તો બળિયા ગાડીનું કહેતા હો.
ચી ગાડી?
આઈ રહી લે ભાઈ.
ના ના, ગાડી એ શું લઈ જાય? ગાડીની કિંમત શું?
એટલે વાહન તો શું લઈને જાવું છે?
ગાડીની શું કિંમત?
હારું હેડો, તને કોઈક સારું બીજું સાધન કરશે, બીજું હું તમને ગમે એ સાધન કરજો ને લે ભાઈ.
બીજું તો શું લઈ જવા હતા ભાઈ.
મારા મગજમાં તો ડાલું છે,
દારૂ લઈને જા.
ડાલું લઈ જા, આપણે ત્રણ જણા આગળ હમાઈ રહ્યા ડ્રાઈવર ઉધી.
આ તેમ કરો, ડાલુ લઈને જવાનું રાખો હેડો.
પણ ડાળું ને ગાય કોઈ ખબર ના પડી.
હું લ્યા ડાલુ પિકઅપ.
એમ નહીં કહેતો, પણ રિક્ષા લઈને દો કે ગાડી લઈને દો, ડાળ શું ફરક પડે એમ કહું.
રિક્ષા 1.5 લાખની, પેલું ડાલું 8-10 લાખનું. અને લાગે અહીંયા લઈને ઉભો રાખે તો આમ લાગે આપણો ભળગો પડે કે ના સી.
હા વાત સાચી હે,
આમ તો ડાલુ લઈને કોઈ જાય ના હો કાકા,
કોઈ કદીએ ના જાય, આપણે જા.
એ વાત સાચી.
હારું લ્યો હડો, તને ડાલુ તો નક્કી કરો તો ડાલુ લઈને જા.
સારું લે હેડો તા.
લે તા હબળું મફુજી, આપણે ભાડું તો ડાલાવાળાને હાલવાનું જ છે ને, તો શું કાંઈ હેડતા છે? ડાલાવાળાને ફોન કરો તો હોય આવતો રહે.
પણ ફોન મારો ઘેર ચાર્જિંગમાં પડી રહ્યો, તમારો ભાઈ નો લાવો ફોન કરો.
હા લ્યો અરે ફોન તો લ્યો, લોક ખોલી નાખી.
આજે લે ફોન ભત્રીજા,
હલો,
હેલો,
ઘેર છો?
હોવે.
તો ડાલુ ઘેર હતું કે ચો વર્ધીમાં થયું?
ના ના, ઘેર જ છે.
આ નરવા વાજે ખાકુ જોવા જાવું છે વર્ધીમાં.
હા તે આવી જવું
આ તો આવો ના ચોક ઉપર.
આપણે તઈ રસ્તા ને.
હા, તઈ રસ્તે ઉભા અમે.
એ હાર હડો આવું.
હાલ ફટોફટ આવો હેડો.
એ હારું.
લ્યો હવે આપણે તો ઉભા રહીએ હેડો.
હોય આવે છે ને. લે હડો તમે પાછા એમ.
આપણે મફુજી કન્યા તો હારી છે ને.
મારા ખોળેલા ખોમી હોય
ઓવે એને કોઈ ભણેલું જોવે અત્યારે તો.
તમારા ભત્રીજા કરતી વધારે ભણતા ઘણું ભણી છે.
હે બાપુ કાકા આવ્યું ને ડાળું હાર્યો
હા હર્યું આવ્યું.
હા
હડો લે હડો,
જઈ દો તમે બે જણા આગળ નહીં હમાઈએ બધા.
તમે બે જણા બેસજો, હું ચીડી બેસું. આપણે એવું નહીં.
ના ના, હું ચેડે બેહું, તમે મોટા છો બેહો.
ના ના બેસજો તમે બે જણા, આપણે એ તો ભાવ પડવાનો તો લાગે. હું તો સાયકલ લઈને જાઉં, આપણે એવું કોઈ નહીં. હા બેજો, હું ચેડે જાઉં. હો ચેડે બેહું મારે બેહું, આટલો આદરેલો અવસર પટી જાય એટલે બસ બસ. ડ્રાઈવર હા વાળો હોય વાળો ઓય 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 આટલે ઓ આવો હમણાં આવો. વાપર્યો ભૂપતજી, તમે બેહો વાતો કરો, હું આ ક્ષેત્રો હમણાં જોતા આવું છું.
હા
હમણાં જાગા પાછા થયા હોય તો
હા તો થટ ઓટો મારીને આવો બેઠા.
હું જોતા આવું.
બેહો.
લે કાકા, આ તો મોટી મોટી વાતો કરતા હતા, આ તો બધું બગડા જેવું છે અને બધા ગાડીના ડાલાનું બધું પેલું કરવરાયું.
હા, અરે વગડો, આ તો એનો બોર છે. હજી ઘેર તો એ મહેમાન ભેગા થાય પણ લઈ જાય હમણે.
તો પણ હું કહું, આ ગાડીનું ભાડું આપણે આલજો, પાછા હાલ દેજો તમે.
હા, કેમ?
આપણે તો આલવું પડે ને તાણી, તો લઈને આવે શા માટે આયા હતા? આપણા માટે આયા હતા.
હા, રડપા હાલ દે હવે ભાડું. હા, તમારે જે ભાડું થતું એ કહી દો.
હા, ભાડું હાલજો ને, મફુ કાકો નહીં હાલવા દી પછી.
ઓવે પાછા એ નિહાલવા દે હમણાં હમુરદાય.
ભાડું 2300 રૂપિયા આલી દો હેડો.
એટલે હવે 2300 2300, હવે આ તો 50 કિલોમીટર થતું નહીં.
અલ્યા અલ્યા મફુ કાકા મને બોલાયો, સમજીને જ કીધું તમને 3000 ભાડું થાય ને કે.
થોડું સમજીને કહો આમ.
આ તો અમારે તમારો પરિચય નહીં ને કે હમણાં આપણે પેલો હમણાં ભાડું ના લે, હમણાં પેલો શું કહેવાય આ ના પેલા કલ્યાણજી ડાળાવાળા,
બળ્યો નહીં લે. એ તો બાપડો, એ તો શરમ વાળો મોણો.
પણ બાપડા દૂધમાં ફરે એટલે ટાઈમ ના હોય ને. 2000 આલી દો સમજી નાડો, એ તો લઈ રહે.
6 7 8 9 ને આ 10. લ્યો બસ, રાજી નો બસ તાણે.
રાજી રાજી.
જલાજી,
આવો આવો આવો. કેમ છો?
હું તો ખોળે ખોળે થાય છે, હું તો હમણાં જ હતો, તમે બેસી રહ્યા છો.
એટલે હું તો આ બધું ભેંસો ભૂસી હતી તો સાર નથી તો કીધું નાખું થોડું તાર. પાડું લેવા આવ્યો છું તો તાર ફોન ના કરાય?
ઓય, એક બે મૂર્ખા ફસાઈને લાવ્યો છું પાડું લેવા બદલે. એટલે હું કહું એટલું તમારે કરવાનું છે, ત્યાંમાં તમે શેઠે ભેળો થયો, આટલા હતા મજા આવી મારે.
હા, એ તો વાંધો નહીં, તમે કહો એમ. હવે ક્યાં નહીં પડે તમે તાર.
શું કીધું?
હેડો હડો હડો, હોય હો પડ્યું, હેડો.
દોડો તાણ.
આવો.
આવો
મહેમાન બાપુજી કોઈ ઓળખે ના પડી.
આ બેનને લઈને આવ્યો તો પેલી હગાની વાત કરી હતી ને પેલા મેદાજી, આ તમારે પાછળ નહીં રહેતા એ નહીં તો જો હશે ત્યાં દેખાતા નહીં.
હોવે હોવે. તો ભલા આદમી તમારે પણ ફોન ના કરાય તાણે?
તો ફોન તો કર્યો તો મેં કાલે.
કાલ કર્યો પણ તો આજે હતા, પણ તો અત્યારે આમ અચાનક શું ફોન આવ્યો છે ને તે ગાડી ભરીને બધા નેહરી ગયા હવે તાણે.
ઓહો, આ કોઈ કઈ ગયા છે કેટલા દાડે આવી?
ના, એવું કોઈ કીધું નહીં.
નહીં કીધું?
ના,
તાર્યા ભાઈ કોણ હે?
આ તો બોર વાળા છે, પેલો ઘર તો પાછળ આયા, પેલા હોમાં ઘર નહીં દેખાતા.
ઓહો કાકા,
ઉપાધિ કરી લે.
પણ તમારા મેમને લઈને આવો તો મને ફોન કર્યો તો હું બધું કઈ રાખો તો.
હા એ વાત સાચી, પણ મેં કીધું આ તો દાતા નહીં, હાજર હાજર હોય છે, આપણે તો ના વરા.
તો હવે શું કરશો?
ને
ધક્કો પડ્યો મારો ઉડશું.
લે હડો તાણ હવે.
હું કહેતો તાણે કે તમે આયા તા પેલું પાડું લઈ જાઓ તો.
ના ના, પાડું તો હું પછી આવ્યો ભરી જાય, પણ મને તો આ ધક્કો પડ્યો એનું છે અને એમાં આ એના ભાડાનું શું?
વાત સાચી, તો તમે ફોન કર્યો તો બધું થોત. હા રોડો તો પછી લઈ જાજો બીજું.
હવે તો પછી લઈ જા.
લે વાભળી મફુજી, પછી ને પછી કર્યા વણા આ આયા છે ડાળું લઈને તો અમે ધક્કો પડે છે, તો ભેગું પાડું ભરી લ્યો. હે
હા, ચેડા તો ખાલી જ છે કોમે તાર.
હા, ચીડે ખાલી છે.
ના, તમારું મન દુઃખ ના થતું હોય ને રાજી હોય તો હું સડાઈ દઉં, એવું ના લાગુ જોઈએ.
ના ના, તમે તાર સડાઈ દો,
ના ના
આ તો ભાડું તમારે હાલવાનું છે ને મને તો તકલીફ આ ધક્કો પડ્યો એની છે.
એવું કશું ના હોય, તમે તાર સડાઈ દો.
ના ના, પરુણાની વાત સાચી.
દોડો જો જાજે ભાઈ, ડ્રાઈવર અહીંયા ડાળું લગે.
ના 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 ના, લઈ રહ્યો લઈ રહ્યો તમે.
તો ભાડું આલી દીધું હોય એને.
હાલ લીધું?
હું ભાડું જ મેં આલી લીધું.
ભાડું તમે હાલ દીધું તો અમારા ના ના ના, અમે હાલ દીધું તમારા હલાતા હશે.
આ હું હાલો તમારે નતું.
અમને ખબર હતી તમે ના હાલવા દો.
હાડો તો
હાર લાવરું હેડો. હાર હેડો, હું ગાડી લગાવું.
હું છોડી આલું. હેડો હેડો.
એટલે કાકા કેમ આવું થયું?
હા, શી ખબર મારજો ધક્કો હોમણનો મન તો આમ ઝાટકા વાજી રહ્યા છે.
આ વહેલા માર કાચી પેલું તપેલી ચાની ઉછેડી મેલી હતી ને મને વેમ તો પડી હતી.
હા, એને આજ કાંઈ થઈ હતી, વહેલા વહેલા તપેલી ઉછેડી જ મેલી હતી.
તો હવે તાણ હવે ચાણે આપવાનું આ તો
એ તો હવે મહેમાન કે પ્રમાણે આવશે, તું કા ચિંતા કરે છે?
ચિંતા તો તાર હું ના કરું તો તમને ચિંતા હોત તો શું હતું તાર?
હા લે, તો રહેવાનું તું તો બધું ચેવું વિચાર છે લે.
તો સારી વગરની એવી થઈ ગઈ મારી ઘર.
આ તો એ આમ હેચી પડી છે, હેચી. આપડા તો સારનો આમ નરવો લીલોતરો જ છે.
એટલે એટલે તમને આલી.
હેડો બાપુ, હા હેડો, હું આવું કરું.
હું કહેતો મેં ફાયદા પરુણા લઈ લો કે આપણે એ ચા પાણી કરવા પછી એ નેહરી જાજો.
લે હેડો તાન.
ના ના, ઘર કેટલું સીટું અહીંયાનું?
ઘર તો ગામમાં 3.5 કિલોમીટર અંદર છે.
ના ના, એમ તો ઘણા દાડા પડે. લેવાડો આપણે મોડું થાય તો જઈએ હાડો.
લડો,
હેડો તાય તો વળી પણ કોક દાડો ફેર આવશે કે.
આવજો.
હં?
અમારો પેલો ધંધાનો ટાઈમ ખોટી થાય છે.
આવજો તાર.
લડ
આવજો હો. જાજે ભાઈ.
જમ બિરાશી લે ભૂપતજી, જમ બિરાશી
આ હવે અમે ઉતરી દા કે ના ના ભાઈ, હવે કેમ નહીં આવતા.
કેમ નહીં આબુ? હારો આવજો તાણ હો.
આવતા રહો હોય.
એ આવજો.
ચા પાણી કરવા આવ્યો તો?
ના ના, હવે તો કોક દાડા આવશે, અમારે મોડું થાય.
એ હારું આવજો.
એ ભૂપતજી, અહીંયા ટોકન હેઠા જો છો?
ભૂમતાજી,
કેમ છો?
બસ મજા મજા.
અહીંયા ટોકન થઈને આયા બે જણા.
અમે જ્યાં તા અમારા ભત્રીજાને હગું જોવા મફુજી લઈ ગયા તા, તે જોવા ગયા તા.
આવું એમ તો પાકું કરી લાયા છો લ્યા.
ઓય
હે તાન
ના તો વાળા સોળી વાળા બધા ચોક બહાર ગયા છે હાલ 2-4 દાડા ફરવા.
ફરવા જાય એમ
ઓય એટલે કે 2 દાડા પછી વાર આવીશું પછી.
બે દાડા પછી એમ તો તમે લાડી લેવા ગયા છો બરાબર, પણ એના બદલામાં વળતે પાડી તો લઈને આવ્યા છો.
ઓય હા
બોલો, હાસો ખોટો?
તમે કેવી ખબર પડી?
હા
ડાલા ભાડી ગયા હશી.
ઓય
પાડી ગયો નહીં ભાઈ. હવે હું તમને હાસે હાસું કહું, આ વસ્તુ મારા ઉપર થવાની હતી, આ કાવતરું મારા ઉપર થવાનું હતું, પણ હું ચેતાઈ ગયો બરાબર. હું કાલે મફુજીના ઘેર થઈને નીકળ્યો ને, એટલે એને જે વાડ રહી ને એ થઈને નીકળ્યો ને,
ઓય ના હોય
ના ભૂમતા કાકા, તમે જૂઠું બોલો.
અહીંયા મારી વાત સાંભળો.
ના.
અને એને અને તમે ગાડી લઈને જતા ને, એ ગાડીમાં જે ડ્રાઈવર હતો ને એ રખીલો હતો.
ઓ ઓય ઓ તારે
આ બે જણાનો પ્લાન હતો બરાબર, પણ હું ના આવ્યો.
કાકા, આપડે તો બહુ મોટો કલર કરી ગયા અરે.
આપણે આખી જિંદગી પહેલા વેલો ક્ષેત્રનો હું.
આ તેમાં મારા ઓળખ્યા આપણે રિક્ષા નહીં ના પાડી, પેલી ગાડી નહીં ના પાડી, સીધું ડાળું કરવાનું કીધું. આ તો પાડી ભલ લાવવી હતી, રિક્ષામાં ચોથી ભલ લાવી.
ઓવે, પણ હવે મને જમતમ થઈ રહ્યું છે.
હવે તને મારી વાત સાંભળો, તમારે જ્યાં આગળ કરવું હોય ને એ કરજો, બરાબર? હવે હું તો જણાવવું પડે ભાઈ, બરાબર?
તાર તમે અત્યારે ડાબડી જેવું મોટું કરીને બોલો તો પેલા ના કહેવાય.
હા, અમારે હેડ્યા એ વખત ના કેવા આવરાય.
અહીંયા પણ તમારા ભત્રીજાને પહેલા તો શીખવાડો. મારું મોટું ડાબડી જવું છે.
લે એ તો તણ અમે આમાં તમારામાં ડાબડીમાં શું ફરક છે?
હા, અત્યારે કહેવા પેલા કીધું હોત તો.
તાણે
ઉપરથી જવ બાળીને તમારા ઉપર હું તમને કહેવા આવ્યા તો વળી ઉપરથી આમ આપ શબ્દ બોલો છો.
એટલે જીવ બાળવાનો પણ હવે ચેડથી જીવ બાળીને શું કરશો?
હારું હડો. તાણે આ પસ્તાવો કરાવવાનો ઉપરથી.
લ્યો હાલ દો, 2000 રૂપિયા ભાડું આલ્યું, હાલ દો. લ્યો, મજાક ઉડાવવા આયા, બીજું કશું નહીં.
તાણે હડો હડો હતી એટલે ભત્રીજા આપણે.